આવી મજાક બંધ કરાવો સારું.
કેમ?
એટલે આ મજાક રાજકારણી મજાક કરાય એવું નહીં કરતા.
હા હા હા, શું કર્યું?
આ રાહુલ ગાંધીએ નહોતું કીધું, આ સાઈડથી બટાટું નાખી અને ઓલી સાઈડ હોનું નીકળે, એટલે આ ખેડૂનું બટાટું ખેડૂ પકવીને તમને દે, તમારે એનું હોનું કહીને આપવું.
હા,
રમાડવાની વાત આયરો નાન્યો તમે એ તો કાંક જોતા હો.
જય સિયારામ, જય સનાતન. મિત્રો, મજામાં બધાય? મજામાં થશો. હવે આજ પાછો વાડી આવ્યો અને ભલાભાઈ હાંકે છે હાથી, એટલે આજ એને પૂછવાનું છે ફરીને પાછું ખેડૂતનો કાંઈ બીજો પ્રશ્ન છે, કાંઈ વેદના છે તો પૂછવા માટે આપણે ભલાભાઈ આગળ જઈ પાછા અને ભલાભાઈને મળીને વાત કરી. ભલાભાઈ આજ હાંકે છે હાથી, તમે જુઓ. ભલાભાઈ નજીક જઈને પૂછી લઈએ. આજ આ સિંગ છે બહુ સારી, ક્યાંક ક્યાંક પાણી લાગી ગયું છે ને ક્યાંક નથી લાગ્યું. એનો હંકારો નબળો ન હોય એમ તો ખબર નહીં હોય હું આવું છું એ. આપણે આવી ગયા, ભલાભાઈને ખ્યાલ નથી લાગતો.
એટલે આવો આવો બુરાભાઈ, ભાઈ ખ્યાલ કેમ રહે હાંકીમાં? હે ભાઈ, ભાઈ આંકવા હાંકી આંકવું, અહીં ધ્યાન રાખવું પડે ને હેઠે ભાઈ.
હા, રા ફરીને હાથી ફેરવો છો?
રાજા દે, રાજા દે ભાઈ. આવ્યા
હા દાદાજી, હો ભાઈ,
હું ભાઈ મજામાં?
મજામાં મજામાં. ભલાભાઈ આમાં હાકેલું છે ને?
હાંકેલું છે પણ અમારે એમાં સિસ્ટમ એ ગાળો બદલાઈને બે વખત હાંકી નાખીને તો આ ખડના ઉગાવા છે ને એ બધા પડી જાય અને
હા હા, બરોબર.
ઓલું હોપટ કાઢવું પડે બેલા હોપ.
ઉપર સળવાઈ જાય, ચોખ્ખું થઈ જાય.
હમ હમ
બેલા ઉપર ઓલું કાઢી નાખી ને તો ભડદું કપાઈ જાય.
હમ હમ હમ
કોક રહી ગયું હોય ખડ, ફરી વખત હરી ગયું હોય, આ એના કારણે ભાઈ. હલે,
બરોબર.
આ એના કારણે બે વખત હાંકવો પડે, સમજાણું?
હમ હમ
આ અને મોલાજ ને સારું રહે, ગોળ થઈ જાય ને ભાઈ.
મોલા હમ
આ ખેડૂતને આમની મારી પાસે ગોળ થાય, ગોળ કરવો પડે. ગોળ કરો ને તો આ મોલાજ ઉપડે કાંક, મોલાજ ઉપડે નહીં.
હા હા, શું મહેનત કરવાની રે અત્યારે ખેડૂતને.
હા, અત્યારે મહેનત જ છે.
એ આવે તો ખબર પડે ભાઈ કેવું આવે છે.
હા, પછી કાંઈક કુદરત ઉપર આધાર રાખે ને કાંઈક વેપારી ઉપર.
પાકું ભગવાન માથે પાકો આધાર, કુદરત માથે આધાર જે રાખીને અમે ખેડૂત કામ કરીએ ને એ તમને ન્યાય નીતિ આપે.
હા, અને કાંઈક વેપારી
હા, વેપારી વેપારી છેતરી જાય હો પાછા.
છેતરી જાય ને
હા, એ મને પાકો અનુભવ છે.
તો તમને જે રાજકોટ વાળો વેપારી છેતરી ગયો ને, તમે આગળ પોરો ખાવા બેહો ને ત્યારે મને માંડીને વાત કરજો.
હા હા, માંડીને વાત કરું હું બિલ સાથે આપણી પાસે એડ્રેસ છે ભાઈ.
એવું
હા, આપણી પાસે ક્ષેત્ર.
જો ભાઈ તમે મિત્રો, આ ભલાભાઈને રાજકોટમાં એક વેપારી છેતરી ગયો તો એ ભલાભાઈ આગળ હાથી ઊભું રાખીને આપણને વાત કરશે.
હા, બિલ હોતી બતાવું.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો બિલ જોઈ લઈને તમારું બિલમાં એ વીડિયો ચડાવી દી અને બધા જોવાવાળાને કહી કે આ ભલાભાઈનું બિલ સાથે.
હા, આવી છેતરપિંડી કરી અને ખેડૂત સિવાય છેતરપિંડી છેતરાતો નહીં હો કોઈ.
હા, ખેડૂત ક્ષેત્ર સાચું છે.
ખેડૂત છેતરા જો છેતરી ગયા ને મને આમ છેતર્યા છે.
ના ના, હાલો તો દર્શક મિત્રો, જ્યારે એનું બિલ આવે તો એ વિડીયાને એટલો વાયરલ કરો ને તે એગરાવાળા વેપારી લગી પહોંચી જાય.
હા
બરોબર ભલાભાઈ?
બરોબર જ હોય ને ભાઈ.
જો ભાઈ, દી વાળી દીકરાને કા ધોરી કા ધરા કા વનના ઝીંડવા નકર ઝાકરિયા તો ખરા. ખેડૂતની જિંદગીમાં ખેડૂતનો દિવસ ઉસો લાવી શકે ને કોઈ તો હારા દીકરા અને કા ધોરી એટલે બળધ્યા અને કા ધરા એટલે જમીન. આ ખેડૂતનો દી વાળી અગે દી વાળી દીકરા કા ધોરી કા ધરા કા વનના ઝીંડવા નકર ઝાકરિયા તો ખરા. દીકરાના દીકરા છેલ્લે વાળી દે અને કા છે તો કપાસના હારા ઝીંડવા થાય તો. અને આ જો ભલાભાઈની આગળ આજ મળ્યો છો અને આગળ એ જે વાત કરે એ તમને સંભળાવું તો હું વિડીયો વધારે શેર કરજો. કેમ છે ભલાભાઈ?
અરે ભાઈ સારું છે, પણ હવે આવી મજાક બંધ કરાવો સારું.
એમ કેમ?
એટલે આ મજાક રાજકારણી મજાક કરાય એવું નહીં કરતા.
હા હા હા, શું કર્યું?
આ રાહુલ ગાંધીએ નહોતું કીધું, આ સાઈડથી બટાટું નાખી અને ઓલી સાઈડ હોનું નીકળે, એટલે આ ખેડૂનું બટાટું ખેડૂ પકવીને તમને દે, તમારે એનું હોનું કહીને આપવું.
હા,
રમાડવાની વાત આયરો નાન્યો તમે એ તો કાંક જોતા હો અમારી જેવાને કાંક યાર
એની ભૂલ, એ ભૂલ કેવાય, ખેડૂતની મજાક ન કરાય, ન કરાય, ન કરાય,
આ મજાક કરાય? તમે તમારા હાથે તમે વિચાર કરો, કોઈની મજાક કરવામાં સારું? આપણે એની મજાક કરીએ તો કેમ થાય?
નહીં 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 નહીં, ન કરાય,
હે, એ કરતા આપણા મોદી સાહેબ એને કોઈ ન સાંભળે, એ કોઈની મજાક ન કરે, બીજા દેશની મજાક ન કરીએ.
ન આંબે નહીં. હા, એમાં ના નહીં.
એને એ રાજકારણ કહેવાય. મોદી સાહેબ જેવો માણા ન મળે જગતમાં.
હમ,
મોદી સાહેબ જે ગયા ને પછી તમને એક ફરી યાદ આવશે.
ના ના, એ વાત હાવ હાચી.
એ તમારા લક્ષ્યમાં લેવાનું. આપણે જીવતા હશું બધા જોવું, એટલે આવી મજાક ન હોય એની.
આયા નીકળ્યો નીકળ્યો તો ભલાભાઈ તે મેં કીધું તમે બે હાથી હાંકતા હતા,
પણ તમારે મને મળવા તો આવવું જોઈએ હો બુધાભાઈ.
આવ્યો ને, પણ મેં કીધું તમે હાથી હાંકતા હતા ઘડીક આંટો મારતો જાઓ.
હા, મળવાનું તમારે ખરું જ તે બા.
અને મેં કહું કાંઈક તમારી આગળ કાંઈક વેદના હોય ખેડૂતની, ભલે તમે ભણ્યા.
વેદના તો બાપા ઘણી હોય, અમારે તો ઘણું ઘણું કેવું હોય. આ અમારી મજાક ન કરે તો અમારે કાંઈ નથી કેવું. લ્યો,
હા, હાસું છે,
ખેડૂતની મજાક કરે આપણે ન ભાઈ ખોટું લાગે. આપણે માલધારી હોય, ખેડૂત હોય, ખેતી કરી આ પૈકી પૈકી અમારે દેવું તમને
લાગે લાગે. હમ,
અને અમારું વાહેલી કાપવું, આવી રી સડે એવી વાત થાય. બુદ્ધ્યા તું તો હું વાત કરે, હવે થાકી ગયા હવે તો ભાઈ.
હાસું છે, રીં ચડે આમાં.
આ ધમાલ કરી કરીને તો હવે કેટલી ધમાલ થાય કોને ખબર એ.
હમ,
હે ભાઈ, આ સરદાર વલ્લભભાઈ પટેલ છે, પટેલે એને કીધેલું તમને સાંભળ્યું તો છે?
હા પટેલે, હા
મેં સાંભળેલું હો ભાઈ સમાચાર એક
હા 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 કીધેલું, ખેડૂત છે એ જગતનો બાપ છે.
બાપ છે. અને એક આ મિલિટરી વાળા
હા, દેશના સીમાડા હાંસીને બેઠા.
દેશના સીમાડા હાંસીને બેઠા અને જીવ જોખમમાં મૂકીને એને એવું કઈ ખરું ક્યારે હુમલો બહારના આતંકવાદી કરે છે?
હા હા, ના ના ના, હાસુ. અને એ એટલે જ જગત જય જવાન જય કિસાનનો નારો હતો ને.
હે હા, એવું છે. એવું સમજો ને કાક, એવું સમજો તો સમજો, દેખી ન થાવ તમે કોકનું વિચારો કાક, તમે તમારું થાવ વિચારો, એવું ન કરો,
હા, પણ આ રાહુલ ગાંધી જેમ મજાક ન કરો ખેડૂત.
મજાક ન કરો કે આપણે કાક કાક છે, મજાક ન કરો. આ દેશ માટે કેટલું કરે, દેશ માટે કેટલું કરે છે આ ખેડૂતો નથી કરતા.
હમ, ખેડૂત છે જ.
અનાજ પકવીને દે તમને, આ સિંગ પાકે, આ બધું એનું બધું, આ દાણા ફોલીને એના બિસ્કીટ બનાવે, તેલ કાઢે, અનાજ પકવે, ઘઉં બાજરો કોઈ વસ્તુ, કઠોળ
હા હા હા, કપાસનું રૂ બને કાપડ બને.
કાપડ, કઠોળ થી માંડીને ઠેઠ સુધી ભરણ પોષણ કોણ કરે ભાઈ?
હા, ખેડૂત કરે હો.
ભરણ પોષણ ખેડૂત છે, એનું કોઈ બને છે કાંઈ વસ્તુ?
અને તોય પાછા ખેડૂતને જે ભાવ દે લેવાના.
ખેડૂતના ભાવ દે તો લેવાના છે, પણ મોદી સર સારું હો ભાઈ.
હા
વિદ્યાભાઈ એક મને કેવો છેતર્યો તને ખબર છે? રી સડે એવો છેતર્યો.
હા હા
એક રાજકોટનો મને ફોન કર્યો, એની દવાની કંપની, એને મને એમ કીધું તમે અમારી પાસે દવા લ્યો આવડ્યા, મને ત્રણ પડીકા દવાના આપ્યા અને તમારે કાં તાલપત્રી આવશે ને કાં પપ આવશે, અને બિલ સાથે આપ્યું.
હા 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 હા, ક્યાં બિલ છે?
બિલ બિલ બધું મારી પાસે. અરે આખું સરનામું આપું તને તું તારે આમ જો હજી છે ને કાંઈ તાજ મને ક્યાં બોલાવજે.
લાવો. અરે બોલાવે હું એનું બિલ દેખા.
અરે મને કીધેલું હોય તી ભાઈ, કીધું હોય તી કે હવે તમારે થાય કે નહીં થાય ભાઈ.
હા હા, ક્યાં છે બિલ બતાવો મને.
બિલમાં મારા પાકીટમાં હું રાખું ભાઈ, બિલ કાંઈ ન રાખીને કે આપડા ખોટા એવા કોઈને ભરમાઈને કદાચ બાના દેવાનું આવું નથી કરવું.
હમ હમ,
તને બિલ બતાવી દઉં, એનું એડ્રેસ તું જો તો તને ખ્યાલ પડે બધું.
ના ના, લાવો લાવો
ઉભો રહો ઉભો રહો, તને આપું બિલ, પણ હવે આમાં બિલ છે હામટા ને લે ભાઈ, ગોતું ને તરત થાય આ બધું મારી પાસે. જો ભાઈ આ બિલ એનું, જો આવડું આ આ હું સરનામે છે બિલ જોઈ લે તું.
લાવો ભાઈ.
આવો મને હેરાન કર્યો.
રિયલ એગ્રોટેક્સ ભાઈ જોવો,
હા,
આમાં મોબાઈલ નંબર છે.
મોબાઈલ નંબર છે. પછી જે ઓલી બેને વાત કરીને મારી જે એનો નંબર જો મેં પાછળ લખી લીધો, એ ફોનમાં હતો.
હમ હમ
જો આ લખી લીધો એનો નંબર,
હમ હમ
આ નંબર લખીને આ નંબર ઉપર મેં ઘણા ફોન કર્યા અને મને એને કીધું આ ક્યારે મેં લીધું એ જો આ સરનામું આમાં એડ્રેસ છે અત્યારે.
હમ હમ
ભાઈ બુધાભાઈ, આ પહેલા મહિનામાં વીસ તારીખ છે ને, અહીં જોઈજો, જો અહીં તારીખ છે આ, હા વીસ એક ચોવીસ.
હા, વીસ એક સોવી. હા,
એ વખતે નથી મારું બિલ ફાટ્યું ને મને કે નંબર તમારો આપો છો, આવડો સો નંબર.
હમ હમ
અને મારા ટપાલ દ્વારા પોસ્ટ દ્વારા આવ્યું, ટપાલી દઈ ગયો મને. આપડા ટપાલી આવે ને, ટપાલી દઈ ગયો ને આવા છેતરપિંડી કરીને વીઆઈ ગયા. લ્યો સાડી બારસો રૂપિયા, સાડી બારસો રૂપિયા લીધા.
જો ભાઈ, આ વિડીયો છે ને વધારે શેર કરજો અને વધારે આગળ મોકલજો, કારણ કે આ ભલાભાઈ આરીએ એક એગ્રા.
આવી છેતરપિંડી કરી આવી છે. જો આ સરનામું જો દઉં તમને, એનું નામ મને નથી આવડતું.
આ બિલ છે મારી પાસે એનું પાકું અને હાંસવીને રાખવું છે.
વાહ.
લ્યો, આવી રીતે છેતરપિંડી મારી હારે કરી.